નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ મહેસાણાના વિસનગરમાં સમીટ એસ દીવાનની સાત વર્ષની પુત્રી સારાબાનું રમઝાન માસના ઓગણત્રીસ રોજા પૂર્ણ કર્યા મા એ રમઝાન મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ પવિત્ર અને મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે રમઝાન મહિનામાં મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરે છે ત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાનમાં પાણીનો એક ગુંડ પણ મોડામાં ન નાખો અને તેમ છતાં દિવસભરની નિયમિત ભાગડોટ કરતા રહેવું તે કંઈ સરળ વાત નથી આવી સખત ગરમીમાં શાળાબાનું શાળામાં અભ્યાસ કરવા જતી અને રોજુ રાખી મૌખિક પરીક્ષા પણ પૂર્ણ કરી હતી સવારે સાત કલાકે મુસ્લિમ અભ્યાસ મદ્રાસામાં પણ તાલીમ લેવા જતી અને વિસનગર રહેતા પત્રકાર સમીર દિવાનની પુત્રી દિવાન શાળાબાનું સમીર સાહેબ પવિત્ર રમઝાન માસનો ઓગણત્રીસ રોજો રાખી સમાજમાં લોકોને ધીરજનો એક દાખલો પાર પાડેલ અને રોજ સવારે વહેલા ઉઠીને સ્વૈચ્છિક રોજા રાખવાની તેની મમ્મી સમક્ષ રજૂઆત કરી હતી જેના પગલે તેમના મમ્મી શબ્દાનું રોજામાં દરેક નિયમોનું પાલન શીખવ્યું હતું રમઝાન મહિનાના ઓગણત્રીસ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી આમ આ નાની વયની દીકરીને સાંજે રોજા ખોલવાના સમય પરિવારે આ દીકરીને ચોકલેટ જેવી અલગ અલગ વાનગી પણ આપતા હતા આમ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો તારું નામ બેટા

તું રોજુ રાખી નમાજ પઢતી હતી